ખેતી મિત્રો સતત સંશોધન, સતત પ્રયોગો અને સતત પરિવર્તન માંગી લેતો એક વ્યવસાય છે. અને આજે આપણે કપાસ અને મગફળીમાં, કપાસમાં વધુ ફાલ કેવી રીતે બેસે અને મગફળીમાં વધુ સુયા કેવી રીતે બેસે, એના માટે શું અખતરા થઈ રહ્યા છે, શું સંશોધન છે, કયા પ્રકારના ટેકનિકલ આપણા પાસે હાલ ઉપલબ્ધ છે, લેટેસ્ટ અપડેટ શું છે, એની ચર્ચા કરશું. ને એની ચર્ચા કરવા માટે આપણી સાથે આજે કૃષિ ક્રોપ સાયન્સના ડિરેક્ટર MD Malviya જોડાયા છે, જેઓ એગ્રોકેમિકલમાં અને Agriculture ઇન્ડસ્ટ્રીમાં બહુ જ બહોળો અનુભવ ધરાવે છે.
નમસ્કાર.
તો એમના જે અનુભવનો લાભ આપણે મેળવીશું. તો સાહેબ, આપનું સ્વાગત છે. માલવિયા સાહેબ, પહેલો પ્રશ્ન તો એ મને જણાવો કે આ બંને પાકો ખેડૂતો માટે, આપણા ગુજરાતના ખેડૂતો માટે મહત્વના ચોમાસુ પાકો છે, તો કપાસમાં ઓછો ફાલ લાગવાના શું કારણો છે અને મગફળીમાં ઓછા સુયા બેસવા પાછળ કયા કારણો જવાબદાર છે? ખેડૂતને કેવી રીતે ખબર પડે કે મારા કપાસના પાકમાં આ વખતે ફાલની સમસ્યા છે કે મારા મગફળીના પાકમાં આ વખતે સુયા બેસવાની સમસ્યા છે?
હવે ખાસ કરીને તમારા પહેલા પ્રશ્નનો જવાબ આપું કે કોઈ પણ પાકની અંદર, પછી મગફળી છે કે કપાસ છે, એમાં જો એના ટાઈમ પીરિયડ, ધારો કે મગફળી છે એમાં 27 દિવસે સુયા બેસવાનું ને ફૂલ આવવાનું ચાલુ થતું હોય, તો એ રીતે કપાસ છે તો 45 થી 55 દિવસની આજુબાજુમાં ફૂલ આવવાના ચાલુ થતા હોય, તો એવા ટાઈમે જ્યારે ફૂલ ન આવે ત્યારે ખેડૂતને સમજવાનું કે ભાઈ એનો રાઈટ ટાઈમ છે છતાંય જો ફૂલ નથી આવતા અથવા તો ઓછા આવે છે તો મારા પાકમાં કંઈક પ્રોબ્લેમ છે, ફૂલ માટે અથવા તો સુયા માટે મારે કંઈક કરવું જોઈએ. ટૂંકમાં આ પહેલો પ્રશ્ન તમારો જવાબ. હવે બીજો પ્રશ્ન હું તમને કહું તો બીજા પ્રશ્નની અંદર એવું છે કે સૌ પ્રથમ તો આપણે જાણવું એ જરૂરી છે કે ભાઈ ફૂલ નથી આવતા અથવા ઓછા આવે છે એના કારણો શું? આપણે કોઈ પણ છે પ્રશ્ન હોય તો એના મૂળ સુધી જવા માટે પેલા એના કારણો જાણવા જરૂરી છે. તો એમાં સૌ પ્રથમ કારણ છે કે એન્વાયરમેન્ટલ સ્ટ્રેસ, એટલે કે ધારો કે વાતાવરણની અંદર તાપમાન વધારે હોય તો ફૂલ ઓછા આવે, પાણી વધારે હોય તો પણ ફૂલ ઓછા આવે, તાપમાન એકદમ ઓછું આવે તો પણ ફૂલ ઓછા આવે. ધારો કે મગફળી છે, આપણે ખરીફ પાક છે, એમાં જનરલી 30 થી 35 ડિગ્રી ટેમ્પરેચર રહેતું હોય તો સારામાં સારા ફૂલ ફ્લાવરિંગ આવવાની શક્યતા રહે, પણ જો એનું જ ટેમ્પરેચર 45 ડિગ્રીએ પહોંચી જાય તો ફ્લાવર ઓછું થઈ જાય ટૂંકમાં. તો આ એના કુદરતી ફેક્ટર થયો. તો આવા 7 કુદરતી ફેક્ટર છે. એમાં પહેલું છે એન્વાયરમેન્ટલ સ્ટ્રેસ છે, બીજું ફેક્ટર છે ન્યુટ્રિયન્ટ ડેફિશિયન્સી. ધારો કે ન્યુટ્રિયન્ટની અંદર નાઇટ્રોજન છે, જો વધારે નાઇટ્રોજન આપી દેવામાં આવે તો એનો વેજીટેટિવ ગ્રોથ એટલે એનો વિકાસ વધી જાય, પણ એનો જે કાર્બન રેશિયો નાઇટ્રોજન રેશિયો, આપણે આના પહેલા એક વખત ગઈ સાલ આની આપણે ચર્ચા કરી હતી કાર્બન નાઇટ્રોજન રેશિયોની, તમને યાદ હશે, તો ઈ વધી જાય તો એનાથી ફૂલ આપણે છોડનો વિકાસ થાય પણ એમાં ફ્લાવરિંગ ઓછું આવે. હવે એવી જ રીતે બોરોન અને ઝીંકની જો ડેફિશિયન્સી હોય ન્યુટ્રિશનની અંદર તો પણ ફ્લાવરિંગ ઓછું આવે. તો આ છે ન્યુટ્રિયન્ટની ખાદને કારણે, એટલે કે જે કંઈ તત્વોની ખામી છે એના કારણે ઉત્પાદનની અંદર ફ્લાવરિંગ ઓછું આવવાની શક્યતા રહે. પેલું એન્વાયરમેન્ટલ સ્ટ્રેસ, બીજું ખાદ એટલે કે ન્યુટ્રિયન્ટની ખામી હોય, ત્રીજું છે પેસ્ટ એન્ડ ડિઝીઝ એટલે કે રોગ અને જીવાતો. હવે જે રોગ અને જીવાતોમાં તારે ધારો કે કોઈ ઈયળનો એટેક આવ્યો ટૂંકમાં, અને ઈયળ છે એ પાંદડા તો ખાવાની સાથે સાથે અમુક ફૂલને પણ કાપીને ખાઈ જવાની છે. તો એવી જ રીતે રોગ છે, તો રોગ છે એ ઘણી વખત જે આપણું ફૂલ બેસતું હોય ત્યાં જ જો રોગના જીવાણુ એટલે કે ફૂગનો ડેવલપમેન્ટ થાય તો એ ફૂલ ખરી જવાનું છે. તો આવી રીતે ફૂલ આવતા હોય પણ એ ફૂલ ખરી જતા હોય અથવા તો ઈયળના નુકસાનને કારણે ફૂલને નુકસાન થતું હોય, તો રોગ અને જીવાત પણ એક એનું ત્રીજું મહત્વનું કારણ છે કે જે આપણા ફૂલની સંખ્યાને ઘટાડે છે. ચોથું કારણ છે કે ઇમ્પ્રોપર Agriculture ઓપરેશન, એટલે કે ધારો કે જે કંઈ આપણે ખેતીવાડીના ઓપરેશન કરીએ છીએ, પાણી આપવાનું છે, પછી એને જે કંઈ આપણે ખેતીવાડીને લગતા સાથી ચલાવવાનું છે, રાઈટ ટાઈમે એને થવું જોઈએ કે જેથી કરીને એના જે કંઈ સુયા બેઠા છે એ ઉખડી ન જાય. ધારો કે એકદમ સુયા બેસી ગયા હોય અને પછી હાવ નજીકથી સાથી ચલાવે મગફળીની અંદર તો એ બધા સુયા ઊંચા થઈ જાય, તો ત્યાં પછી આપણને ઉત્પાદન આપણું ઘટવાની શક્યતા રહે ટૂંકમાં. એટલે કે જે ટાઈમે પછી વાવણીનો ટાઈમ પણ ખૂબ જ મહત્વનો છે. ધારો કે આપણે એક સાદું ઉદાહરણ આપું, એરંડા છે. એરંડા જનરલી આપણી Agriculture યુનિવર્સિટીની ભલામણ એવી છે કે ઈ એરંડા છે એ ઓગસ્ટના એન્ડથી માંડીને સપ્ટેમ્બરના એન્ડ સુધીમાં વાવણી કરવાની હોય છે. પણ અત્યારે ખેડૂતો શું કરે કે જૂન જુલાઈમાં વાવણી કરી દે, વરસાદ થાય ત્યારે. તો એનાથી શું થશે કે એનું જે ટાઈમ પીરિયડ છે, જે બેલેન્સ છે, એને જે ટેમ્પરેચર જે જોતું છે, જે વાતાવરણ જોતું છે એ નહીં મળે, એટલે ફ્લાવરિંગ ઘણી વખતે એમાં ગોગડી થઈ જાય છે એવા બધા કમ્પ્લેન આવે છે ટૂંકમાં. તો આ બધી વસ્તુઓ કપાસ અને મગફળીને પણ લાગુ પડી શકે ટૂંકમાં. એટલે કે વાવણીનો ટાઈમ પણ એક મહત્વની વસ્તુ છે. ઈ ઉપરાંત આપણે અમુક કેમિકલનો પણ વપરાશ કરતા હોય, ધારો કે કોઈ નિંદામણ નાશકનો વપરાશ કરતા હોય, કોઈ આપણે પીજીઆર પ્રોડક્ટ જે વાપરીએ છીએ એ એના ડોઝ કરતા વધારે વાપરી દે તો પણ છોડને નુકસાન કરતું હોય, એના કારણે ફ્લાવરિંગમાં અપ એન્ડ ડાઉન થતું હોય છે. તો આ બધી વસ્તુની સાથે સાથે જીનેટિકલ ફેક્ટર એ પણ એક ખૂબ મહત્વનું છે. ધારો કે અમુક વેરાયટી છે, એ જીનેટિકલ ફેક્ટર એટલે કે જે કંઈ આપણી જાતની વાવણી કરી છે, જે કંઈ વેરાયટી આપણે વાવી છે કપાસની કે મગફળીની અંદર, તો એનું ઉત્પાદન જ ઓછું આવતું હોય તો એનો ફ્લાવરિંગ આપણને ઓછું જ દેખાવાનું છે એમ. તો આપણે જે કંઈ વાવણી કરીએ છીએ ટૂંકમાં એની અંદર આપણે ફ્લાવરિંગની સંખ્યા વધારે જોતા હોય પણ એ વેરાયટીની અંદર ફ્લાવર જ ઓછા આવતા હોય અથવા તો ફ્લાવરની સંખ્યા ઓછી રહેતી હોય કારણ કે એનું ઉત્પાદન ઓછું આવે છે ટૂંકમાં. તો એ પણ જીનેટિકલી ફેક્ટર પણ ખૂબ જ એક મહત્વનું કામ છે. અને સૌથી મહત્વનું વસ્તુ છે કે પોલિનેશનની અંદર, પોલિનેશન એટલે કે જે કંઈ આપણે પરાગનયનની જે ક્રિયા થવાની છે એ મધમાખી થ્રુ થતી હોય. હવે આપણે ઘણી વખત શું છે, આ હેવી જંતુનાશકોનો વાપરતા હોય એટલે જે મધમાખીની સંખ્યા ઓછી થઈ જતી હોય અને એના કારણે પણ ઘણી વખત જે ફ્લાવર થયું હોય એમાંથી જે ઝીંડવું થવું જોઈએ કે જે આપણે સુયા બેસવો જોઈએ એ ન બેસતા હોય ટૂંકમાં. તો આવા 7 જે ફેક્ટરો છે એ ફેક્ટરોને કારણે હંમેશા ફ્લાવરિંગની અંદર આપણે જોઈએ છીએ એ પ્રમાણે ઓછું ફ્લાવરિંગ આવતું હોય છે અથવા તો ફ્લાવરિંગ ઓછું મગફળી અને કપાસમાં હોઈ શકે.
સાહેબ, હવે તમે 7 કારણો જણાયા, આ 7 કારણોના કારણે આ સમસ્યા થઈ શકે.
હા,
હવે એ પણ આ સરળતાથી સમજાવો કે આ સમસ્યા થાય તો એના નિવારણ માટે શું પગલાં લેવા જોઈએ કપાસ મગફળીના ખેડૂતોને?
હવે જેમ આપણે 7 કારણો જોયા એમ આની અંદર પણ 7-8 એવા કારણો છે કે જે આપણે સ્ટેપ બાય સ્ટેપ લઈએ તો આપણને ફૂલની સંખ્યા અને સુયાની સંખ્યા વધારી શકીએ. તો સૌથી મહત્વનું અત્યારે કારણ છે કેમિકલ દ્વારા આપણે એનો વધારેમાં વધારે સુયાની સંખ્યા અને ફૂલની સંખ્યાને વધારી શકીએ. હવે કપાસ હોય કે મગફળી હોય, એમાં કયા કયા કેમિકલ એવા છે કે જે ફ્લાવરની સંખ્યા વધારે, સુયાની સંખ્યા વધારે. સુયો કેમાંથી થાય? ફ્લાવરમાંથી થવાનું. એટલે ફ્લાવરની સંખ્યા વચ્ચે તો ઓટોમેટિક સુયાની સંખ્યા વધી જશે ટૂંકમાં. એટલે પહેલો આપણે એનો ઉપાય એ હું મારી ભલામણ પ્રમાણે કહું છું કે એની અંદર જે જે કેમિકલ વપરાય છે, હવે હું તમને કેમિકલના નામ આપીશ. પહેલું છે જિબ્રેલિક એસિડ ટૂંકમાં, કે જેનો ઉપયોગ કરવાથી મગફળી અને કપાસ બંનેની અંદર ફ્લાવરિંગ વધારી શકાય. બીજું છે ઇથિલિન. ઇથિલિનની અંદર ઇથેફોન કરીને આવે છે અને એ જનરલી આપણે તમને ખબર હોય તો એક વખત ઝીંડવાને વેલા પકાવવા માટે મેં તમને ભલામણ કરી હતી ટૂંકમાં, તો એ પણ એને વાપરી શકાય છે. ત્રીજી વસ્તુ છે સાયટોકાઇનિન અને ઓક્ઝિન ટૂંકમાં. તો આ સાયટોકાઇનિન અને ઓક્ઝિનના કારણે પણ ફ્લાવરની સંખ્યા છોડની અંદર વધે છે, કારણ કે એનું જે હોર્મોનલ બેલેન્સ છે એ મેન્ટેન કરે છે. અને ત્યાર પછી છે ન્યુટ્રિશન. ન્યુટ્રિશનની અંદર બોરોન અને ઝીંક, એમને પણ જો મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ અત્યારે જો માર્કેટની અંદર ઘણા બધા પીજીઆર મળે છે. પીજીઆર એટલે કે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર ટૂંકમાં, એ અલગ અલગ કંપનીના હોય છે. એની અંદર આવા અલગ અલગ માઇક્રોન્યુટ્રિયન્ટનું કોમ્બિનેશન હોય છે ટૂંકમાં, અથવા તો એની અંદર આ બધા જે મેં તત્વો કીધા ને એ વધારે ઓછા પ્રમાણમાં નાખવામાં આવે છે. એમાં જીબ્રેલિક છે, સાયટોકાઇનિન છે, ઓક્ઝિન છે, બોરોન છે, ઝીંક છે, એ બધું હોય અને એનું મિક્સર કરીને પણ પીજીઆરના ફોર્મમાં માર્કેટના મળે છે. તો આ બધા તત્વો છે એ તો આપણે વાપરી શકીએ છીએ. એ ઉપરાંત બહુ ફેમસ છે, તમને ખ્યાલ હશે કે મેપિક્વેટ ક્લોરાઇડ કરીને 5% એક આવે છે અને એક બીજું આવે છે ટૂંકમાં કોર્મેક્વેટ ક્લોરાઇડ 50% ટૂંકમાં, કે જેને આપણે લિહોસિન અને ચમત્કારના નામે જાણીએ છીએ ટૂંકમાં. તો એ પણ કપાસની અંદર અને મગફળીમાં બંને પાકની અંદર આ વસ્તુ વાપરવામાં આવે છે. હમણાં છેલ્લા 2 કે 3 વર્ષથી ખેડૂતો એક નવા કોન્સેપ્ટ ઉપર ગયા છે અને નવું ટેકનિકલ જે પેક્લોબ્યુટાઝોલ 40% કરીને એક આવે છે, એનો પણ મગફળીની અંદર મોટા પાયે યુઝ કરે છે. એ જનરલી કપાસમાં નથી વપરાતું, પણ મગફળીની અંદર ફ્લાવરિંગ વધારવા માટે પેક્લોબ્યુટાઝોલ 40 જે આવે છે એ એક પંપની અંદર 4 ml નાખી અને ખેડૂતો છંટકાવ કરે છે, જેના કારણે શું થાય છે કે એને વિકાસ અને વૃદ્ધિની અટકે છે અને ફ્લાવરિંગની સંખ્યા વધે છે. ફ્લાવર વધશે એટલે ઓટોમેટિક એમાં ધીમે ધીમે સુયાની સંખ્યા વધશે અને સુયા વધશે એટલે ઓટોમેટિકલી આપણું ઉત્પાદન વધારો આવવાનો છે. એ સિવાય મેં તમને કીધું એમ જેબ્રેલિક છે એના ડોઝ ઉપર પણ ખૂબ આધાર રાખે છે. ધારો કે તમે 15 કે 20 ml ના ડોઝે નાખો તો એ વિકાસ અને વૃદ્ધિ માટે કામ કરે છે, પણ ધારો કે એની જ વસ્તુ તમે 40 ml ના ડોઝે નાખશો તો એ વૃદ્ધિને બેસાડવાનું કામ કરશે અને ફ્લાવરની સંખ્યાને વધારવાનું કામ કરશે. હવે બીજી વસ્તુ હું તમને કહું કે આ બધા જે કેમિકલો છે એ સિવાય આપણી પાસે બીજા રેકોમોડેશન ઘણા બધા છે કે ભાઈ જો માઇક્રોન્યુટ્રિયન્ટની અંદર છે, મેં તમને બોરોન ને ઝીંક કીધું છે ટૂંકમાં, એ સિવાય છે પોટેશિયમ નાઇટ્રેટ અને કેલ્શિયમ પણ જરૂરી છે ફ્લાવરિંગ વધારવા માટે. તો આ બધાનું એક કોમ્બિનેશન વાળું જો માઇક્રોન્યુટ્રિયન્ટનો છંટકાવ કરવામાં આવે તો પણ ફ્લાવરિંગ એનહાન્સ થાય છે, ફ્લાવરિંગની સંખ્યા વધે છે. હવે એક દેશી આઈડિયા તમને બતાવું કે જે ઇરેક્ટ ટાઈપની મગફળી એટલે ઊભી મગફળી કે આડી, ઉભળી અને આડી, આપણે તમને ખબર હોય તો બે પ્રકારની મગફળી આવે છે કે જેમ આડી ફેલાતી હોય ને મગફળી ટૂંકમાં, એમાં સુયા ઇઝીલી ડાયરેક્ટ જમીનમાં બેસી જાય ફૂલમાંથી. પણ જે ઊભા ટાઈપની મગફળી જેને ઉભળી કહેવામાં આવે, આમ ઊભી થાય ટૂંકમાં, તો એમાં શું થાય કે આમ ઊભી થયું એટલે આમને વધતો જતો હોય છોડ. હવે જે ટોચ પાસે જો એનું ફૂલ બેસે તો ત્યાંથી એક સુયો છે એ નીચે પહોંચતા એને ઘણી વખત ડેમેજ થઈ જતો, ધારો કે ઈયળનું કંઈ ડેમેજ થતું હોય અથવા તો ઘણી વખત સુયો નીચે પહોંચે જ નહીં, પેલા સુકાઈ જતો હોય ટૂંકમાં. તો એના માટે ખેડૂતોએ એક નવી સિસ્ટમ અપનાવી છે કે જે ઉભળી મગફળી હોય એના ઉપર રોલર સિસ્ટમ કે એને ટૂંકમાં. એટલે આપણે ધારો કે કોઈ ટીપણું કે એવું કંઈ પણ પડ્યું હોય પ્લાસ્ટિકનું, એ એમને મગફળી પર આડું એમને દોડવે ટૂંકમાં રીતસરનું, અથવા તો કોઈ વજનદાર વસ્તુને મગફળીની ઉપર એમને દોડાવે, આપણે કેમ રોલ હાંકતા હોય એ રીતે ટૂંકમાં. અને એનાથી શું થાય કે મગફળી છે એમ દબાય થોડી, અને દબાશે એટલે જે ઓલા ફૂલ ઉપરના ભાગમાં આવેલો સુયો છે ને એ જમીનને અડી જશે અને એ સીધી સીધું જમીનમાં બેસી જશે. પણ આ ફક્ત ઉભળી મગફળી માટે લાગુ પડે છે ટૂંકમાં, આડી મગફળી માટે નથી. અને ખાસ કરીને આ જે સિસ્ટમ છે એ આપણે ગુજરાતમાં બહુ ઓછી વપરાય છે, અમુક ભાગમાં જ વપરાય, પણ સાઉથના જે સ્ટેટ છે એની અંદર આ એક નવી સિસ્ટમ પણ ખેડૂતોએ ડેવલપ કરેલી છે. ખાસ કરીને છેલ્લે હું એટલું કહેવા માંગીશ ટૂંકમાં કે આપણે જે કંઈ મેં માહિતી આપી છે એ જનરલ માહિતી આપી છે, પણ દરેક ખેડૂતના ખેડૂત ખેતરની પોઝિશન અલગ અલગ હશે, પાકની પોઝિશન અલગ અલગ હશે, એટલે એ પ્રમાણે એને અનુકરણ કરવાનું રહેશે.